ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુજેગી જિસકો રોશન ખુદા કરે.
ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે વો શમા ક્યા બુઝે જીસે રોશન ખુદા કરે. આ શબ્દો હતા પરશોત્તમ રૂપાલાના, જે તમે સાંભળ્યા. આ તેવર તેમણે ક્યાં બતાવ્યા? આ તેવર તેમણે રાજકોટમાં બતાવ્યા. આ તેવર તેમણે શા માટે બતાવ્યા? કારણ કે તેઓ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે અને વિધાનસભા ઓગણસિત્તેરના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા જાય તે પહેલાં જ ફરી વળ્યા હતા ક્ષત્રાણીઓ અને ત્યાં વિરોધ પ્રદર્શન કરવા માટે પદ્મિનીબા સહિતના ક્ષત્રાણીઓ જોવા મળ્યા હતા. પોલીસ સાથે તેમનું ઘર્ષણ થયું, પોલીસે તેમની અટકાયત કરી લીધી અને બાદમાં આ વક્તવ્ય આપી રહ્યા હતા પરશોત્તમ રૂપાલા એ જ સભા સ્થળ પરથી. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે તમે દ્રશ્યો જોયા થોડી જ કલાકો પહેલા રાજકોટથી, જેમાં પદ્મિનીબા વાળા કે જેઓ ક્ષત્રિય આંદોલન ચલાવી રહ્યા છે, ક્ષત્રિય અને રાજપૂતો અત્યારે રોષે ભરાયેલા છે પરશોત્તમ રૂપાલા પર, કારણ કે તેમણે કરેલી ટિપ્પણીના કારણે સમાજમાં રોષ છે. ક્ષત્રિય મહાસંમેલનની જાહેરાત કરી દેવામાં આવી છે રાજકોટ ખાતે ચૌદ તારીખના રોજ. ત્યારે આજે પરશોત્તમ રૂપાલા રાજકોટ ખાતે વિધાનસભા ઓગણસિત્તેર ક્ષેત્રમાં એક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા પહોંચવાના હતા અને ત્યાં તેઓ પોતાના કાર્યકર્તાઓને અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સંબોધવાના હતા. તેઓ સંબોધે, તેઓ સભા કરે અને ઓપનિંગ થાય તે પહેલાં જ પહોંચી ગયા હતા પદ્મિની બાવાળાના બધા દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. એ દ્રશ્યો અને એ સંઘર્ષના દ્રશ્યો કેદ થયા કેમેરામાં. પદ્મિની બાની તો અટકાયત થઈ ગઈ, પરંતુ સભા થઈ. સભામાં પરશોત્તમ રૂપાલા બખૂબી બોલ્યા અને જાણે તેવર બતાવી રહ્યા હોય એ પ્રકારે ભાષણના અંતમાં તેઓ વાત કરે છે કે મિત્રો, શાંતિ ડહોળવાનો આ પ્રયાસ થઈ રહ્યો છે, તમે સંયમ રાખજો, તમે ધૈર્ય રાખજો, ધૈર્યથી કામ પાર પાડવાનું છે. અને બાદમાં તેમણે તેવર બતાવતા શાયરીની વાત કરી અને શાયરીના શબ્દો હતા, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે વો શમા ક્યા બુઝે જીસે રોશન ખુદા કરે.
મિત્રો, વાતાવરણને ડોળવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે, અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુજેગી જિસકો રોશન ખુદા કરે. આપ સૌની વચ્ચે નાગરિકોની આવડી મોટી જનમેદનીની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખનો સાથી બનવા માટે આવ્યો છું. સંસદ મેં બહુ જોઈ છે, લોકસભા મેં જોઈ છે, રાજ્યસભા મેં જોઈ છે. પાર્ટીએ આપેલા કાર્યક્રમને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું. આપ સૌના સહકારની અપેક્ષા સાથે ભારત માતા કી,
હવે કયા ખુદા રોશન કરશે પરશોત્તમ રૂપાલાને અને કયું ફાનસ છે તે રક્ષણ આપી રહ્યું છે પરશોત્તમ રૂપાલાને, એ તો રાજનેતાઓ જાણે, પરશોત્તમ રૂપાલા જાણે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે તેમણે બતાવેલા આ તેવરથી હજુ પણ વધુ ને વધુ ક્ષત્રિયોમાં રોષ અને વધુ ને વધુ ક્યાંક ને ક્યાંક ઉગ્રતા જોવા મળી શકે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે તેમ છે. જોઈએ હવે શું થાય છે. ચૌદ તારીખે તો રાજકોટમાં ક્ષત્રિયાણીઓ અને ક્ષત્રિયો મળવાના છે. લાખોની સંખ્યા હશે તેવું કહેવાય છે. મહાસંમેલન નામ આપવામાં આવ્યું છે. ઇતિહાસ રચવાની વાતો કરાય છે. જોઈએ આ તમામ બાબતોની વચ્ચે રાજકારણ કરવટ બદલે છે, રૂપાલાની ટિકિટ બદલે છે કે પછી રૂપાલા યથાવત પોતાનું ફોર્મ આ મહાસંમેલનના બે દિવસ બાદ ઉમેદવારી ભરી અને સત્તાવાર રીતે રજૂ કરે છે. આ જ પ્રકારના સમાચાર, આ જ પ્રકારની વાતો, આ જ પ્રકારના અહેવાલો માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુજેગી જિસકો રોશન ખુદા કરે.